નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. 900થી વધુ પુરુષ અને સ્ત્રીઓ અને બાળકોનો મૃત હાલતમાં પડ્યા હતા. તેના મૃતદેહ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા, કોઈક એકલા તો કોઈક જૂથમાં, પરંતુ તેમના પર નજર કરો તો એવું લાગે કે તેઓ આરામથી સૂઈ રહ્યા છે. કેટલાક બાળકો તેમના માતા પિતાના ખોળામાં સૂતા હતા તો કેટલાક પ્રેમીઓ હાથમાં હાથ પહેરાવીને બેઠા હતા. મળતી વિગતો વાત કરીએ તો દરેકના હોઠ કાળા અને વાદળી હતા. ત્યારે ઘટના સ્થળે મોટા પ્રમાણમાં પોટેશિયમ સાયનાઇડ મળી આવ્યું હતું અને ઝેર ભેળવેલા શરબતના અનેક ગ્લાસ પણ મળી આવ્યા હતા. ઘણા લોકો તેમને દેવદૂત માનતા હતા, જ્યારે અન્ય લોકો એવું માનતા હતા કે જીમ પાસે ત્યારે ચમત્કારી શક્તિ અને તેઓને તેમના સ્પર્શથી કેન્સરનો ઇલાજ પણ કરી શકે છે. મળતી વિગતો વાત કરીએ તો તેમને હજારો ભક્તો હતા. તેમના એક સંપ્રદાય શરૂ કર્યો હતો. તેમણે આ સંપ્રદાયમાં એક નવા ચર્ચની સ્થાપના કરી અને તેનું નામ ફિલિપ્સ ટેમ્પલ રાખ્યું હતું. તેમનો જન્મ ત્યારે અમેરિકાના ઇન્ડિયાના રાજ્યમાં એક ગામમાં થયો હતો અને તેઓ નાના હતા ત્યારે બીજું વિશ્વ યુદ્ધ શરૂ થયું હતું. મળતી વિગતો જણાવી દઈએ કે તેમની વયના બાળકો યુદ્ધની રમત રમતા હતા, પરંતુ જીમ ત્યારે જોન્સ ધાર્મિક ઉપદેશ સાંભળવા જતા તેમના 5 ચર્ચનું સભ્ય ત્યારે પદ લીધું હતું અને નિયમિત રીતે પાંચે ચર્ચમાં હાજરી આપતા હતા. ટિફિનના જણાવ્યા મુજબ ત્યારે મિત્રો જીમ જોન્સ બાળકથી પણ દરેકના આકર્ષણનું કેન્દ્ર બન્યા ઈચ્છા હતા અને તેઓ લોકોના હૃદય પર રાજ કરવાના ઈચ્છા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.